કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની અંદર લેક્ચર 5 એમાઇન સંયોજનોની બનાવટ પાર્ટ 2. પહેલા ભાગની અંદર થોડી આપણે એમાઇન સંયોજનોની બનાવટ જોઈ. હજી આ ભાગની જોવાની અંદર જોવાની છે બનાવટ. હજી આના પછી પણ બીજી આગળ એમાઇન સંયોજનોની બનાવટ આપણે કન્ટિન્યુ જોવાની છે. એટલે એના ઘણા લેક્ચર જે છે એટલે એક પછી એક એક લેક્ચરમાં પૂરી થઈ જાય એવી નથી, કારણ કે આપણે JEE NEET સાથેની બધી જ અને બોર્ડમાં આવે તે પણ બધી જ એમાઇન સંયોજનોની બનાવટ જોવાની છે. આપણે જોઈએ છે પ્રાથમિક એમાઇનની બનાવટ. એમાં સાતમી બનાવટ આપણે આવ્યા છે. 6 બનાવટ આની પહેલાં આપણે જોઈ લીધી છે. એમોનોલિસિસ પ્રક્રિયા દ્વારા એમાઇન સંયોજનોની બનાવટ. એમોનોલિસિસ એટલે એમોનિયા દ્વારા બંધ તોડવો. એમોનિયા દ્વારા બંધ તોડવો. એમોનિયાની અંદરથી તમને ખબર છે NH2 અને H હોય તો આ NH2- અને H+ જે છે તો NH2- ion જે છે એ એન્ટર થશે અને હેલો આલ્કેનની અંદર હેલો આલ્કેન સંયોજનો જે છે RX બરાબર કે એની અંદર આ એન્ટર થશે અને હેલોજન દૂર થઈ જશે અને NH2 દાખલ થઈ જાય છે. તો આ જે છે એમાઇન સંયોજનો દ્વારા એમોનોલિસિસ પ્રક્રિયા આપણે કરવાની છે. તો એમોનોલિસિસ એમોનિયા વડે બંધ તોડશું આપણે. આ બાકીની સામાન્ય કન્ડિશન આપી છે. 373 કેલ્વિન તાપમાને હવા ચુસ્ત નળીની અંદર પ્રક્રિયા કરવામાં આવે છે, બરાબર છે. આ બંધ તોડવાનો છે કોના દ્વારા? એમોનિયાના દ્વારા બંધ તોડવાનો છે. આ બંધ એમોનિયાની અંદર કોના દ્વારા? NH2- દ્વારા. ઓકે, બંધ તોડવો, બંધ તોડવો એટલે લિસિસ કહેવામાં આવે છે. એનો કઈ પ્રક્રિયા કહીએ છીએ આપણે? એમોનોલિસિસ. તો મેઇન રિએક્શન આપણે જોઈએ. ચાલો હવે જો સૌપ્રથમ છે એવી વાત કે અહીંયા તમને RX આપ્યો છે. શું આપ્યો છે? RX એટલે હેલો આલ્કેન, આલ્કાઇલ હેલાઇડ. આ ભાગ જે છે એ આલ્કાઇલ હેલાઇડ છે. આ ભાગ આ એમોનિયા છે, એની સાથે પ્રક્રિયા થાય તો એમોનિયાની અંદર મેં હમણાં જ વાત કરી એ પ્રમાણે NH2- અને H+ આ બે ભાગ હોય છે. એમાં NH2- આના પર આક્રમણ કરે છે, બરાબર છે. એટલે પણ હજુ આ પ્રક્રિયા સ્ટાર્ટ થાય છે. જોજો, મેન ડાયરેક્ટ પ્રોડક્ટ આવી મળે છે, પણ હજી આ પ્રક્રિયા સ્ટાર્ટ થઈ તો શું થશે? તો સ્ટાર્ટ થઈ છે તો આની અંદર હજી આવું થશે, RNH3+, પહેલા શરૂઆતમાં ક્ષાર બનાવશે NH3+ અને X minus, X minus આવું થશે. એટલે કે આ નાઇટ્રોજન પર રહેલો અબંધકારક, હજી આ પ્રક્રિયા થવાની બાકી છે, આ બાકી છે, હજી આપણે શરૂઆત કરીએ, છેલ્લે NH2 જોડાઈ જશે. અહીંયા આપણે લખશું આપણે. તો અહીંયા નાઇટ્રોજન પરનો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આલ્કાઇલ સમૂહ પર આક્રમણ કરે છે અને RNH3+ X, આપણે સરવાળાનો દાખલો કહીએ તો એ ચાલે, આ બેન ભેગું કરી દેવાનું છે, બરાબર છે. RNH3+ અને X minus આ બની જાય છે. એનું રીઝન જે છે એ પણ આપેલું છે. નાઇટ્રોજન પરનો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આલ્કાઇલ સમૂહ પર આક્રમણ કરે છે, એટલે આ જે છે ક્ષાર મળે છે.
આ ક્ષારની અંદર તમે બેઝ નાખો છો, આ જે ક્ષાર મળી ગયો RNH3+, એની અંદર તમે NaOH base નાખો છો, એટલે બેઝનું કામ શું છે? પોતે પોતાની અંદર OH માઇનસ હોય, ગમે ત્યાંથી H plus ગોતે, એટલે H plus મેળવશે. એટલે અહીંયાથી શું મેળવે? OH, અને અહીંયાથી H, એટલે શું દૂર થઈ જાય? પાણી. H2O દૂર થઈ ગયું. ચાલો, હવે બીજી કઈ વાત જે છે, બીજું શું દૂર થાય છે? અહીંયાથી Na અને અહીંયાથી X, એટલે NaX દૂર થઈ જાય છે, એટલે પ્લસ શું આવશે? NaX દૂર થઈ ગયો. ઓકે, અને હવે પ્રોડક્ટ વધી ગઈ, તો અહીંયાથી R અને NH2 વધ્યો ને, કેમ કે એક H તો OH સાથે જતો રહ્યો, તો NH2 વધ્યો, એટલે RNH2, RNH2. હવે આ તમને એમ લાગે છે કે પ્રાથમિક એમાઇન મળી ગયો આપણને. ઓકે, આ વાત બરાબર છે. જોજો હવે થાય સિચ્યુએશન કેવી થાય છે કે આ બધું જ જે છે એક જ બીકરમાં, આ NH2 અહીંયા આવી ગયો, આપણે વાત કરી હતી NH2 જે છે અહીંયા આવી ગયો છે. તો હવે પ્રશ્ન એવો છે કે આ બધું એક જ બીકરમાં છે, ધારી લો કે આ બધું જ જે છે આપણે એક જ પાત્રમાં રાખેલું છે, એ એક પાત્રની અંદર છે. શું બરાબર, પાત્ર મોટું ઘણું બધું આપણે રાખી દીધું છે. તમારી પાસે આલ્કાઇલ હેલાઇડ છે, આલ્કાઇલ હેલાઇડ કોણ પણ, એટલે આલ્કાઇલ અને હેલોજન, એમાં તમે એમોનિયા નાખો એટલે એમોનિયમ ક્ષાર બન્યો. એના એ જ બીકરની અંદર, એના એ જ બીકરની અંદર તમે NaOH નાખો એટલે તમને પ્રાથમિક એમાઇન મળ્યો. જોજો હવે અહીંયા પ્રોબ્લેમ શું આવે છે? પ્રાથમિક એમાઇન ખાલી આપણે પ્રાથમિક એમાઇન જ જોઈએ છે, પણ ખાલી પ્રાથમિક એમાઇન નહીં મળે. ધારી લો કે આના તમે 1000 અણુ લીધા છે, 1000 અણુ લીધા છે. કોના 1000 અણુ લીધા છે? હેલો આલ્કેનના. એમાંથી 500 એ પ્રક્રિયા કરી, કેટલા એ પ્રક્રિયા કરી? 500 એ પ્રક્રિયા કરી, 500 જેટલા લીધા છે, તો 500 અણુ આ મળ્યા તમને, બરાબર છે? આ મળી ગયા. 500 હજી પ્રક્રિયા છે, હજી પ્રક્રિયા ચાલુ છે, બધું છે તો એક જ બીકરમાં સીધી જ વસ્તુ જે છે. પહેલા તમને હેલો આલ્કેનને એમોનિયા સાથે પ્રક્રિયા ક્ષાર મળે ને એની અંદર તમે NaOH નાખો છો, આ મળી ગયું, આ 500 અણુ મળી ગયા, આ 500 હજી પ્રક્રિયા ચાલુ છે. તો મળેલો પ્રક્રિયક અને સોરી મળેલી નિપજ જે મળી છે તે અને વધેલો પ્રક્રિયક, આ 500 વપરાઈ ગયા છે, 500 ગયા છે, બરાબર છે, 500 જે વધ્યા છે તે, હવે આ બે પ્રક્રિયા કરી લેશે, વાંધો ત્યાં આવે. એટલે આપણી નિપજ મળી હતી એ ગઈ અને પ્રક્રિયક જે આપણને નિપજ આપવાનો હતો એ જાય. એટલા માટે આ જે છે પ્રક્રિયા કરીને શું બનાવી નાખે છે, અહીંયા તમે જોઈ શકો છો. આ જે છે તમને આપ્યું છે એની અંદર RNH2 આપ્યો છે, RNH2, RNH2, એની પ્રક્રિયા RX સાથે થઈ જાય છે. કોની સાથે થઈ જાય છે? RX. જે વધેલો પ્રક્રિયક જે છે આ વધે, કારણ કે બધાએ તરત પ્રક્રિયા ન કરી લીધી હોય, પ્રક્રિયા થતા વાર લાગે છે. એટલે આ મળેલો પ્રક્રિયક, સોરી મળેલી નિપજ અને વધેલો પ્રક્રિયક જે છે આ બંને પ્રક્રિયા કરે છે. એટલે અહીંયાથી એક્સ અને અહીંયાથી એચ, એટલે માઇનસ શું થઈ જાય? HX. એટલે આર એક અને આર બીજો, બે આર ભેગા થઈ જાય, RNH2, એચ અને આર, બરાબર. થોડોક દ્વિતીયક એમાઇન મળે છે. પ્રાથમિક એમાઇનમાંથી થોડોક દ્વિતીયક એમાઇન, ધારો કે 201 અણુ આ, 201 અણુ આ મળી જાય છે. દ્વિતીયક એમાઇન હજી શાંતિથી બેસતો નથી, એ હજી થોડોક વધેલા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરે છે, હજુ આર એક્સ સાથે પ્રક્રિયા કરે છે. એટલે ફરી પાછો અહીંયાથી એક્સ અને અહીંયાથી એચ દૂર થઈ જાય, એચ એક્સ અને આર એન આર અને આર, આ તૃતીયક એમાઇન આપે છે. તૃતીયક એમાઇને હજુ થોડાક આર એક્સ સાથે પાછો થોડોક, ભલે 10 અણુ 15 અણુ જેટલા પણ વધ્યા છે એની સાથે પાછો પ્રક્રિયા કરે અને તમને આર એક્સ સાથે પ્રક્રિયા કરી અને આર કેટલી વખત છે? 4 વખત છે, એન પ્લસ, કારણ કે નાઇટ્રોજનની સંયોજકતા 3 છે, એક વધી ગઈ એટલે પ્લસ આવી ગયો અને એક્સ માઇનસ. ચતુર્થક એમોનિયમ ક્ષાર મળે છે, ચતુર્થક એમોનિયમ ક્ષાર આપે છે. જોજો બરાબર. એટલે તમારે આપણે જોઈએ છે ખાલી પ્રાથમિક એમાઇન. ખરેખર પ્રક્રિયા શું થાય છે તમને ખબર છે કે અહીંયા હેલો આલ્કેન છે તમારી પાસે, એની એમોનિયા સાથે પ્રક્રિયા કરો એટલે એમોનિયમ ક્ષાર મળે, એમાં તમે NaOH નાખશો એટલે પ્રાથમિક એમાઇન મળી જશે. ઓકે, એટલે આપણે જે કામ હતું એ થઈ ગયું. આપણે કયું કામ હતું? આપણું કામ દોસ્તો એ હતું કે આપણે અહીંયાથી એક નાનું અમથું કામ કરવાનું હતું કે આ બંધ તોડી અહીંયા શું આપી દેવાનો હતો? NH2 આપી દેવાનો હતો અને અહીંયા H આપી દેવાનો હતો. આપણું કામ થઈ ગયું RNH2. આ બંધ એમોનોલિસિસ, એમોનિયા વડે બંધ તોડવાનો હતો, થઈ ગયો, તૂટી ગયો, RNH2 આપણને મળી ગયો. પણ ખાલી પ્રાથમિક એમાઇન નથી મળતો. પ્રાથમિક એમાઇન સાથે થોડોક પ્રાથમિક પ્રક્રિયક આપણે જે વધેલો પ્રક્રિયક પ્રક્રિયા કરીને થોડોક દ્વિતીયક એમાઇન બનાવી નાખે, એમાંથી થોડોક તૃતીયક બનાવી નાખે અને એમાંથી થોડોક ચતુર્થક એમાઇન બનાવી નાખે. એટલે આપણને ખાલી પ્રાથમિક એમાઇન નથી મળતો, પ્રાથમિક એમાઇન સાથે દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન, ચતુર્થ એમોનિયમ ક્ષારનું શું મળે છે? મિશ્રણ મળે છે. એટલે આમાં એક આ પ્રક્રિયાથી એમાઇન બને તો છે જ, એમોનોલિસિસથી આ એમાઇન સંયોજન બને તો છે જ, પણ એક પ્રોબ્લેમ આવે છે કે આ બધા એમાઇન સંયોજનોનું મિશ્રણ મળે છે તો ઇન્ડસ્ટ્રીમાં નુકસાન જાય. તમને ખબર છે, આપણે આના 1000 અણુ મેળવવા હતા, ભલે 900 મળશે તો ચાલશે, પણ 500 જ મળે તો નુકસાન જાય કે નહીં? બીજા 500 તો આ મિશ્રણ મળી ગયું. તો શું કરવું? ખાલી પ્રાથમિક એમાઇન જ આપણે જોઈતો છે ઇન્ડસ્ટ્રીની અંદર. હેલો, ખાલી પ્રાથમિક એમાઇનની જરૂર છે. તમારે કોઈ પ્રોડક્ટ છે, દવા બનાવવી છે કે કંઈ પણ બનાવવું છે તો એમાઇન, પ્રાથમિક એમાઇન જ ખાલી બનાવવો છે. તો શું કરશો? તો તમે એક કામ કરો, વધુ પ્રમાણમાં એમોનિયા લઈ લો. તો લ સેટેલેનો સિદ્ધાંત શું કહે છે? આ વધારે પ્રમાણમાં લીધો છે તો આના અણુ વધશે જ નહીં. હજી પ્રક્રિયા થવા માટે હજી તો આ બનશે ને ત્યાં બધા પૂરા થઈ જશે. આ કેમ થતું? આ 500 બનતા હતા અને 500 જેટલા અંદાજે વધતા હતા. તો જો આનો જથ્થો ઘણો બધો વધારે લઈ લો તો આ બહુ વધશે નહીં, વધશે નહીં તો આની સાથે પ્રક્રિયા નહીં કરે, તો આ બાકીની પ્રોડક્ટ મળશે નહીં, તો ખાલી તમને શું મળશે? પ્રાથમિક એમાઇન મળશે. એટલે આ પ્રક્રિયાના આના નિવારણ માટે વધુ પ્રમાણમાં જો એમોનિયા લેવામાં આવે, જો વધુ પ્રમાણમાં એમોનિયા લેવામાં આવે વધુ પ્રમાણમાં શું લેવામાં આવે? એમોનિયા લેવામાં આવશે તો માત્ર પ્રાથમિક એમાઇન મળે છે. તો માત્ર શું મળે છે? પ્રાથમિક એમાઇન તમને મળે છે. માત્ર ને માત્ર શું મળે છે? પ્રાથમિક એમાઇન તમને મળી જાય છે. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. ચાલો, એટલે પ્રાથમિક એમાઇનમાંથી અહીંયા દ્વિતીયક એમાઇન, દ્વિતીયકમાંથી તૃતીયક એમાઇન ને તૃતીયકમાંથી ચતુર્થક એમોનિયમ ક્ષાર મળી જાય છે. એટલે આ વાત હમણાં આપણે થઈ જ ગઈ, લખી દીધું છે. હા, આ પ્રક્રિયા ઝડપી કોની સાથે થશે? આપણે અહીંયા હેલો આલ્કેન વાપરો છે, એ આર એક્સ વાપરો છે, હમણાં જ આપણે કરી આર એક્સ. તો એક્સ તરીકે કોણ હશે? આર તરીકે ધારો કે હું CH3 લખી દઉં તો CH3I હોય, CH3Br હોય અને CH3Cl હોય. કોની જગ્યાએ આપણે યુઝ કરવાનો છે? આર એક્સની જગ્યાએ, બરાબર? તો આ બંધ તોડવાનો છે, તમને ખબર છે, આ બંધ તોડશે, તૂટશું તો કયો બંધ જલ્દી તૂટશે? આ CH3I વાળો, કેમ કે આ બંધ લંબાઈ વધારે હોય તો સૌથી ઝડપી પ્રક્રિયા કરે, એના કરતાં ધીમી. સૌથી વધારે આરઆઈ, પછી આર બીઆર અને પછી કોણ આવશે? આરસીએલ. એટલે એમોનોલિસિસની પ્રક્રિયા સૌથી ઝડપી શેમાં થશે? આરઆઈ, એટલે આયોડિન વાળામાં, પછી બ્રોમિન વાળામાં અને પછી ક્લોરીન વાળામાં થશે. તો આવું તમારે યાદ રાખવાનું છે. ચલો, એના પછી આપણે એમાઇન સંયોજનોની બનાવટની અંદર આપણે આગળ પહોંચ્યા છીએ. આઠમી બનાવટ જે છે આલ્ડીહાઇડ અને કીટોનના રિડક્ટિવ એમિનેશન દ્વારા. જો આ એક્સ્ટ્રા રિએક્શન છે, તમારી ટેક્સ્ટ બુકમાં નથી કશે, તો આ ધ્યાન રાખજો વ્યવસ્થિત કે આપણે એક 12મા ચેપ્ટરની અંદર એક રિએક્શન ભણ્યા હતા, એ પહેલાં થોડીક યાદ કરાવી દઉં. એના પરથી તમને રિએક્શન આ ફટાફટ આવડશે કે તમારી પાસે આવું કાર્બોનિલ સમૂહ હતો, એની તમે પ્રક્રિયા કરતા હતા NH2Z સાથે, ઝેડ તરીકે અલગ અલગ વસ્તુ લેતા હતા, વચ્ચે એક મધ્યવર્તી સંયોજન મળતું હતું, એની આપણે કાંઈ જરૂર નથી, અને એમાંથી પાણી દૂર કરી નાખો એટલે તમને અહીંયા મળતું હતું સી, અહીંયા ડબલ બોન્ડ એન અને અહીંયા ઝેડ મળતું. આપણે અહીંયા જ ખાલી મતલબ છે એ ઓક્સિજન કાઢી અને ત્યાં એન લગાવી દેવાનું અને ઝેડ તરીકે જે હોય તે અહીંયા મૂકી દેવાનું છે, બરાબર છે? આ એક રિએક્શન મેં તમને રિવિઝન કરાવ્યું, યાદ કરાવ્યું. આપણે શું કામ કરવાનું છે? ઓક્સિજનની જગ્યાએ શું મૂકી દેવાનું છે? નાઇટ્રોજન મૂકી દેવાનો છે અને પછી ત્યારબાદ ઝેડ તરીકે જે વસ્તુ હોય તે અહીંયા મૂકી દેવાની છે. તો ફોર એક્ઝામ્પલ આ પ્રક્રિયા દરમિયાન RCH double bond O, એટલે આને તમે આમ પણ લખી શકો છો દોસ્ત, સી ડબલ બોન્ડ ઓ, અહીંયા આર અને અહીંયા શું લખી શકો? એચ, આમ પણ લખી શકો. એની એમોનિયા સાથે પ્રક્રિયા કરવું એટલે NH2Z, NH2Z તરીકે શું છે? એચ છે, NH3 છે, એટલે ઝેડ તરીકે શું થયો? એચ. તો આપણી પ્રોડક્ટમાં શું આવશે? ઓ કાઢી અને આપણે શું લગાવી દઈશું? એન લગાવી દઈશું. ઓ કાઢીને તો ફિક્સ જ છે, એન લગાવવાનો છે. આ રિએક્શન 12મા ચેપ્ટરની અંદર આવી ગયા, આલ્ડીહાઇડ અને કીટોન જે છે એની રાસાયણિક પ્રક્રિયામાં આપણે ભણી ગયા છીએ. તો આ નાઇટ્રોજન અહીંયા મૂકી દેવાનો છે અને ત્યાં નાઇટ્રોજનની બાજુમાં ઝેડ તરીકે શું મૂકી દેવાનો છે? એચ મૂકી દેવાનો. એટલે અહીંયા તમને પ્રોડક્ટ મળશે આર, અહીંયા CH, આ CH સાથે લખી દીધો છે. અહીંયા ડબલ બોન્ડ N આવશે, ડબલ બોન્ડ જોજો, O કાઢીને N અને Z તરીકે શું આવ્યું છે? Z તરીકે H. આ રિએક્શન યાદ જેને હશે એને બહુ સરળ કામ થઈ જશે. હવે આ જે RCH2NH મળી ગયો છે, આનું રિડક્શન કરી નાખવાનું છે. રિડક્શન કોના વડે કરાય? નિકલ અને H2 lithium aluminium hydride, એના વડે રિડક્શન આપણે કરી દઈશું દોસ્તો. રિડક્શન કરી દઈશું તો હાઇડ્રોજન મળી જશે, તો RCH2NH2. આને ઇમાઇન કહેતા હતા, તમને ખ્યાલ હોય તો. આને શું કહેતા હતા? ઇમાઇન કહેતા હતા. તો ઇમાઇન મળે છે એનું રિડક્શન કરવાથી RCH2NH2. એટલે આ એક તમારી બે રિએક્શન તૈયાર થઈ. આલ્ડીહાઇડ અને કીટોનની રાસાયણિક પ્રક્રિયા ફરીવાર એનું રિવિઝન થયું અને એમાઇન સંયોજનની બનાવટ પણ ભણ્યા. એટલે બંને રિએક્શન, જો આ રિએક્શન થોડીક અઘરી હોય છે એટલે જનરલી સ્ટુડન્ટનું ધ્યાન ઓછું આવતું હોય છે, એટલે 12મા ચેપ્ટરની રિએક્શનનું રિવિઝન થયું અને આ રિએક્શન નવી તૈયાર થઈ દોસ્તો. ઓકે, પણ આ એક રિએક્શન યાદ રાખજો, આ એક્સ્ટ્રા જે 12મા ચેપ્ટરની રિએક્શન જે છે એ ખાસ તમારે જોવાની છે. હા, રિડક્શન કોના વડે કરી શકો? H2 અને નિકલ, રેની નિકલ છે, અથવા તો NaBH3CN, sodium cyano borohydride, sodium cyano NaBH3CN. આ પણ તમે ક્યારેક આ ઓછું જોયેલો હશે, બરાબર છે? એટલે આ પણ યાદ રાખજો, રિડક્શન કરવાનું કામ કરે NaBH3CN, sodium cyano borohydride. Okay, અને પ્રાથમિક એમાઇન મેળવી શકાય છે. કયો એમાઇન મળે છે? અહીંયા જે મળે છે એ કયો એમાઇન મળે છે? પ્રાથમિક. ચાલો દોસ્તો, થોડાક ઉદાહરણ જોઈ લઈએ આના. CH3CH double bond O NH NH3 NH3, એટલે અહીંયા શું લખાય? NH2 અને Z તરીકે શું છે? H. તો સિમ્પલ વસ્તુ, CH3, પછી અહીંયા CH double bond O કાઢીને શું લગાડવાનું? N, અને Z તરીકે શું છે? H. એસિટાલ્ડીહાઇડ કહેવાય. તો એસિટાલ્ડીમાઇન, ઇમાઇન, એસિટાલ્ડીહાઇડ અને પાછળ ઇમાઇન, એટલે એસિટાલ્ડીમાઇન, એસિટાલ્ડી અને હવે ઇમાઇન એટલે એસિટાલ્ડીમાઇન, બરાબર? આમ પણ લખી શકો. આનું રિડક્શન કરો, નિકલ અને H2, Raney nickel. Raney nickel એટલે નિકલનો એક પ્રકાર છે. અહીંયા CH3, અહીંયા આવશે CH2 અને NH2, ઇથેનેમાઇન. શું આવશે? ઇથેનેમાઇન. સેમ કન્ડિશન અહીંયા જ, NH3 એટલે શું કહેવાય? NH2 અને H, Z તરીકે H છે. એટલે અહીંયા તમને મળશે, અહીંયા 6C already લખેલો જ છે, આ C લખેલો છે, કંઈ વાંધો નહીં. અહીંયા CH3 C, અહીંયા CH3 double bond N H, double bond N અને H, અને નિકલ અને H2 સાથે પ્રક્રિયા કરીએ આપણે તો શું આવશે? અહીંયા CH3, અહીંયા આવશે C, અહીંયા CH3, અહીંયા ડબલ બોન્ડ જોજો બરાબર, અહીંયા ડબલ બોન્ડ હતો એ નીકળી જશે, કેમ કે આપણે રિડક્શન પ્રક્રિયા કરીએ છીએ. રિડક્શન કરશો ને H આવી જશે ત્યાં.
અહીંયા આવશે CH અને અહીંયા આવશે NH2. હા, જોજો બરાબર, અહીંયા શું થઈ ગયું? અહીંયા NH2 થઈ ગયું. ટૂંકમાં ડબલ બોન્ડ નીકળી ગયો, બંને જગ્યાએ હાઇડ્રોજન આવી ગયું, બરાબર છે? તો ડાયમિથાઇલ કીટામાઇન, આને પણ એવું કહેવાય, ડાયમિથાઇલ કીટામાઇન થઈ ગયું. સેમ કન્ડિશન આની અંદર C6H5 એટલે બેન્ઝીન છે, તમે જોઈ શકો છો આ બેન્ઝીન. આ C6H5 એટલે શું થશે? C6H5, આ બેન્ઝીન થઈ ગયું C6H5. પછી શું છે? CH double bond N, અહીંયા શું આવશે? H H, આટલું થઈ ગયું. અને આની પ્રક્રિયા કોની સાથે દોસ્ત કરશું આપણે? નિકલ અને બીજો કોણ છે? H2 સાથે પ્રક્રિયા કરશું એટલે અહીંયા તમને મળશે બેન્ઝીન, અહીંયા આવશે CH2 અને અહીંયા શું આવશે? NH2. આટલી વસ્તુ તમને મળે છે. ચાલો આપણે નેક્સ્ટ સ્લાઇડ જોઈએ. ઓક્ઝાઇમના રિડક્શન દ્વારા એમાઇન. ઓક્ઝાઇમ જે છે, હવે આ તો બહુ સિમ્પલ વસ્તુ છે, ઓક્ઝાઇમ ઓલરેડી મેળવી લીધો છે આની પહેલાં જે વાત કરી હતી તે પ્રમાણે. તો ઓક્ઝાઇમ આ જે મેળવી લીધો, આ કઈ રીતે મેળવો છે એ હું તમને કહું. જો આ સંયોજન કઈ રીતે મેળવવું છે, આ સંયોજન જે CH3 CH double bond જે છે ને, તો ખરેખર આવી રીતે મેળવેલો છે. આનું રફકામ હું અહીંયા જરાક બતાવી દઉં. અહીંયા CH3 છે, પછી અહીંયા C છે, C સાથે શું છે? H, આની ડબલ બોન્ડ O. આની તમે પ્રક્રિયા કરો NH2OH સાથે, તો અહીંયા Z તરીકે કોણ છે? OH છે. તો આની પ્રક્રિયા કરો તો અહીંયા C double bond, અહીંયા CH3 નો CH3 જ રહેશે, અહીંયા H નો H જ રહેશે, ડબલ બોન્ડ અહીંયા N, okay N આવશે અને અહીંયા આવશે OH આવશે, N અને OH થઈ ગયો. એટલે CH3 CH double bond N અને OH આ જે છે સીધો, એટલે એક સ્ટેપ ઓછું આપ્યું છે. ઇથેનાલની પ્રક્રિયા ખરેખર કરેલી છે NH2OH સાથે. ઓકે, હાઇડ્રોક્સિલ એમાઇન જે છે અને એસિટાલ્ડોક્ઝાઇમ જે છે, આને એસિટાલ્ડોક્ઝાઇમ કહેવામાં આવે છે. આ આલ્ડોક્ઝાઇમ, આનું રિડક્શન કરી નાખવાનું. રિડક્શન કરી નાખીએ એટલે બહુ સિમ્પલ વસ્તુ કે રિડક્શન કરશું તો અહીંયાથી પાણીનો અણુ દૂર થઈ જશે. જો અહીંયાથી H મળી જશે ને, એટલે અહીંયાથી OH અને આમાંથી H, એટલે શું દૂર થઈ જશે? પાણી. અને અહીંયા H જે ઘટે છે તે આવી જશે. એટલે અહીંયા ઘટે છે કેટલા H? અહીંયા શું આવશે? CH3, અહીંયા CH છે, ત્યાં હજુ એક H ઘટે છે એટલે CH2 કરી દઉં. અહીંયા ડબલ બોન્ડ નીકળી જાય અને અહીંયા શું આવી જશે? NH2. એટલે બે H અહીંયા આપ્યા, એક H અહીંયા આપ્યો, એક H અહીંયા આપી દઉં એટલે પાણી દૂર થઈ જાય. એટલે શું દૂર થઈ ગયું? પાણી. એટલે બહુ સિમ્પલ કામ કરવાનું છે. પહેલા આ રીતે ઘણી વખત આખી રિએક્શન પણ આપી શકે તમને કે ભાઈ ઇથેનાલ છે એની NH2OH સાથે પ્રક્રિયા કરી એટલે આ ઓક્ઝાઇમ મળ્યો, ઓક્ઝાઇમનું તમે રિડક્શન કર્યું એટલે એમાઇન મળે છે, પ્રાથમિક એમાઇન. આ રીતે પણ આવી શકે છે તમને. એટલે કે એનું રિડક્શન કરવાથી આ રીતે રિડક્શન હમણાં જોઈ એ રિએક્શન છે, પણ અલગ રીતે થોડીક આપી છે. રિડક્શન ત્યાં N2 અને H2 વડે કર્યું તો અહીંયા કોના વડે? ઇથેનોલ વડે, સોડિયમ, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ કોઈ પણ વડે કરી શકો છો. સેમ કન્ડિશન CH3 C, અહીંયા શું આવશે? CH3, અહીંયા ડબલ બોન્ડ નીકળી જશે એટલે અહીંયા શું આવશે? CH, NH2 અને અહીંયા ફરી પાછો પાણીનો અણુ દૂર થઈ જશે. એટલે રિડક્શન કરી નાખશો ઓક્ઝાઇમનું તો તમને શું મળી જશે? પ્રાથમિક એમાઇન મળી જશે. ચાલો, સેમ કન્ડિશન, આનું રિડક્શન કરી નાખશો તો અહીંયા C6H5, અહીંયા CH2NH2 અને પ્લસ H2O દૂર થઈ જશે. આ જોઈ શકો છો. અહીંયા રિએક્શન જો પાછી આપી જ છે, કોમન રિએક્શન જે છે, અહીંયા NH2 છે, આ ઝેડની જગ્યાએ છે. અહીંયા તમે N મૂક્યો, ઝેડની જગ્યાએ શું મૂક્યું? OH. આનું રિડક્શન કરી નાખો. આ કોમન રિએક્શન છે, આપણે ભણ્યા તે. અહીંયા N જે છે, એટલે આ ડબલ બોન્ડ હવે તમે તોડી નાખો. અહીંયાથી આ ડબલ બોન્ડ તોડી નાખો તો બે જગ્યાએ H મૂકી દેવાનું. ડબલ બોન્ડ તોડી એક H અહીંયા મૂકી દો, એક H અહીંયા મૂકી દો, બે H અહીંયા મૂકી દો, NH2 થઈ જાય અને પાણીનો અણુ શું કરી દેવાનું? દૂર કરી દેવાનું. એટલે રિડક્શન થઈ ગયું. ઓકે, ઓક્ઝાઇમમાંથી આ રિડક્શન થઈ જાય છે. ત્યારબાદ એઝાઇડ સંયોજનના રિડક્શન દ્વારા, આ એક ધ્યાન રાખજો, આ તમારા માટે એકદમ નવી રિએક્શન છે. એઝાઇડ સંયોજન એટલે શું છે? આ ખરેખર આ સોડિયમ એઝાઇડ આપ્યો છે. આનું બંધારણ કઈ રીતે આવે? આનું બંધારણ N N, અહીંયા ટ્રિપલ બોન્ડ N. હવે નાઇટ્રોજનની સંયોજકતા 3 છે, તમને ખબર છે. હવે નાઇટ્રોજનની સંયોજકતા 3 છે એટલે અહીંયા કેટલી થઈ ગઈ? 4, બરાબર છે. અને અહીંયા પ્લસ આવશે અને અહીંયા માઇનસ આવશે, કેમ કે આમાં સંસ્પદન બંધારણ આવી રીતે થઈ જશે. હવે આ જો આ ઇલેક્ટ્રોનની જોડી જે છે અહીંયા આવી જાય તો અહીંયા ડબલ બોન્ડ થઈ જાય અને અહીંયા એને પ્લસ આવી જશે. અહીંયા શું આવી જશે? એને પ્લસ. આખું સંયોજન ખરેખર આ રીતના હોય છે. હવે આ સોડિયમ એઝાઇડ તમને આપ્યો છે. સોડિયમ એઝાઇડની પ્રક્રિયા કરશો તો R N single one N, અહીંયા ટ્રિપલ બોન્ડ એન, આ રીતે આવી ગયો. તો આ રીતના આખું સંયોજન તમે જોઈ શકો છો. તો આની અંદરથી આની પ્રક્રિયા હવે આગળ થશે. આનું રિડક્શન તમે કરી નાખો છો તો આની અંદરથી શું થઈ જશે? આનું રિડક્શન કરવામાં આવે, N2 nickel અને H2 વડે રિડક્શન કરી નાખશો આનું, તો અહીંયા H2 મળી જશે અને N2 દૂર થઈ જશે, એટલે અહીંયા RNH2 થઈ જશે, RNH2 અને કયો વાયુ દૂર થઈ જશે? N2 દૂર થઈ જશે. એટલે આ પ્રાથમિક એમાઇન મળી જશે, બરાબર છે. એટલે કે જો આલ્કાઇલ એઝાઇડ મળે છે અને H2 ને પીડી વડે, એટલે કે આનું H2 alkyl એઝાઇડ જે છે આની સાથે પ્રક્રિયા કરી એટલે આ સંયોજન મળ્યો. એનું H2 અને પીડી વડે અથવા તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા તો NaBH4 કોઈ પણ વડે રિડક્શન કરતા તમને શું મળી જાય? પ્રાથમિક એમાઇન મળી જાય છે. તો એઝાઇડવાળી રિએક્શન જે છે એ ખાસ તમે યાદ રાખજો. તો અત્યારે આ લેક્ચરની અંદર આપણે એટલી એમાઇન સંયોજનોની બનાવટ જોઈ. હજુ એમાઇન સંયોજનોની બનાવટ બાકી છે દોસ્તો. પ્રાથમિક એમાઇન સંયોજનોની બનાવટ હજુ બાકી છે, એ પૂરી થશે પછી દ્વિતીયક એમાઇન ને પછી તૃતીયક એમાઇન લેવાના છે. બધી જ બનાવટ આપણે લેવાની છે, એટલે ખાસ શાંતિપૂર્વક બધા લેક્ચર જોજો એટલે બધું જ કવર થઈ જાય. Okay, thank you.